આ મોરબી જૂનું બસ સ્ટેન્ડ. આમ જુઓ ગંધવાળો, એટલો ગંધવાળો છે કે માણસ બસ સ્ટેન્ડની અંદર ઊભું નથી રહી શકતું. બસ સ્ટેન્ડની અંદર ઊભું નથી રહી શકતું. જો મોરબીનો સુધારો કરવો હોય તો બસ સ્ટેન્ડ. આ મોરબી માણા બિચારા ઉલટીઓ કરી કરીને ફરે, ઉલટીઓ કરે બિચારા બસ સ્ટેન્ડની અંદર. કોઈ માણા કોઈ કહેવાવાળું નથી. આ મહાનગરપાલિકા મોરબી. જો આ જૂનું બસ સ્ટેન્ડ, આ મોરબીનું બસ સ્ટેન્ડ, કૂતરા મરેલા, મચ્છી ગંધાય, મચ્છી. આ મોરબીનું બસ સ્ટેન્ડ, આ ભાજપ સરકાર. આ જો મહાનગરપાલિકા મોરબીની. આ બધા જો મહાનગરપાલિકા મોરબી. આ જૂનું બસ સ્ટેન્ડ, માણા ઊભું નથી રહી શકતું. ડૂચા દઈ દઈને બિચારા બેઠા. આ મોરબી બસ સ્ટેન્ડ જો, આ મહાનગરપાલિકા, આ કચ્છ જો માણા ડૂચા દઈ દે, આ કૂતરા મરેલા પડ્યા આ જૂના બસ સ્ટેન્ડમાં. આ મોરબીનું બસ સ્ટેન્ડ, આ ભાજપ સરકાર. આમ જુઓ, આવો જુઓ, આ ભાજપ સરકાર, આ મોરબીનું મહાનગરપાલિકા. આમ જો આ કૂતરા મરેલા પડ્યા, માણા હાલી નથી શકતા, માણા ઉલટીયું કરે છે બસ સ્ટેન્ડની અંદર, કોઈ કહેવાવાળું નથી મોરબીની અંદર. આ જો જૂનું બસ સ્ટેન્ડ, આમ જો કૂતરા મરેલા પડ્યા, આટલું મચ્છી ગંધાય, મચ્છી નાખી જાય પણ તોય કહેવાવાળું નથી. આ મહાનગરપાલિકા, આ ભાજપ સરકાર.